મારું નામ vimal chudasama છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે અમારે ગરબી ઓમ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓમ ગ્રુપ દ્વારા આયોજિત અંદાજે 11 કે 12 વર્ષથી આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. તેમાં અમારા chorvad શહેરના અને આજુબાજુ વિસ્તાર gir somnath હોય કે જુનાગઢના પરંપરાગત ગરબા જે બહેનો રમતા હોય એ ગરબાનું પણ આયોજન પહેલાં સ્ટાર્ટિંગમાં કરવામાં આવે છે. જે પુરુષો ગરબી રમતા હોય સાદી ગરબી, એનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે સાથે ખેલૈયાઓ પણ જે છે અત્યારે આધુનિક રીતે જે રમતા હોય એનું પણ આયોજન કરવામાં આવે છે. જેનેથી chorvad શહેર, gir somnath જિલ્લો, જુનાગઢ જિલ્લો અને આજુબાજુ વિસ્તારમાં તમામ પ્રકારનું ગરબાનું આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે લોકમેળો પણ રાખવામાં આવે છે. ત્યાં અનેક પ્રકારની રાઈડો હોય છે અને અનેક પ્રકારના સ્ટોલો હોય છે. ત્યાં લોકો ત્યાં પણ મનોરંજન કરી શકે તેના માટે થઈને અમે આ ટ્રસ્ટ દ્વારા અને ઓમ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે. તેનાથી મોટી સંખ્યામાં લોકોનો સાથ સહકાર મળે છે અને ખાસ કરીને ઓમ ગ્રુપના જે સાથીઓ છે, જે 12-12 વર્ષથી સાથે કામ કરી રહ્યા છે, નાના નાનાથી બાળકોથી લઈને મોટા વડીલ સુધી આ ગ્રુપ હારે જોડાયેલા છે અને ઓમ ગ્રુપ હારે જોડાયેલા છે. અને એ સિવાય પણ સૌથી મોટો સાથ સહકાર મારી chorvad શહેરની પ્રજા અને નેવું સોમનાથ વિધાનસભા અને જુનાગઢ જિલ્લા અને ગીર સોમનાથના આજુબાજુના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને આ ગરબીનો મોટા પાયે સપોર્ટ કરે છે અને મદદરૂપ પણ થાય છે. જેનાથી લોકોને અમે જે ખેલાડીઓને સિલેક્ટ કરી અને ઇનામ દેવામાં આવે છે અને ધીમે ધીમે કરતાં કરતાં આના પછી થોડાક દિવસો પછી આ ગરબીમાં આવવા માટે અમને સુપરસ્ટાર બોલિવૂડના કે હોલિવૂડના, બોલિવૂડના હોય કે ગુજરાતના હોય એ પણ અમારો કોન્ટેક્ટ કરતા હોય ને એમને પણ આ ગરબીમાં, કારણ કે આ ગરબી છે એ મારા ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર લાઈવ આવતી હોય છે અને નરવાઈ કેબલમાં પણ લાઈવ આવતી હોય છે ગરુથી અને ભરડા કેબલમાં પણ લાઈવ માંગરોળથી આવતી હોય છે. એટલે ઓછામાં ઓછા 1000ની ઉપર ગામોમાં લાઈવ પણ થતું હોય છે. ત્યારે લોકો ખૂબ જોતા હોય છે અને એ કોન્ટેક્ટ પણ કરતા હોય છે અને ફિલ્મ કલાકારો જે બોલિવૂડના અને ગુજરાતી કલાકારો એ કોન્ટેક્ટ કરતા હોય ને એ અંદાજિત 5થી 6 દિવસ સુધી આવતા હોય અને આની ફાઇનલ પૂનમને દિવસે 17 તારીખના રોજ હોય છે. અને અમે લોકોને લાખો રૂપિયાના ઇનામ ખેલૈયાઓને જે પ્રથમ નંબર ઉપર આવતા હોય તે 1થી 20 નંબર સુધીમાં આવતા હોય એને લાખો રૂપિયાના ઇનામ આપી અને પ્રોત્સાહન કરતા હોય છે. અને ખાસ કરીને આના માટે થઈને ફરી કહું છું કે ઓમ ગ્રુપના તમામ સાથીઓનો અને મારી સાથે chorvad નગરપાલિકાના પ્રમુખ jalpaben chudsama એ પણ મારી સાથે જે આયોજનમાં ભાગરૂપ થતા હોય અને ઓમ ગ્રુપના તમામ સાથીઓ અને ખાસ કરીને chorvad શહેરની પ્રજા અને newssomnath વિધાનસભા અને જુનાગઢ જિલ્લાની પ્રજાના સાથ સહકારથી આ ખૂબ રીતે સરસ રીતે ચાલી રહ્યું છે.
લગભગ અમે 12 વર્ષથી કરીએ છીએ અને આ નવરાત્રિ ચોરવાડમાં કરીએ છીએ. મારું નામ છે જલ્પા vimal chudasama. અને આ નવરાત્રિ જ્યારે અમે સ્ટાર્ટિંગ કરીએ છીએ ત્યારે સૌ પ્રથમ તો જે કહેવાય ને કે પહેલાંના પારંપરિક ગરબા, એ ગરબાથી અમે શરૂઆત કરીએ છીએ. અને આમાં એક નોરતા અમે અમારા જે પારંપરિક ચોરવાડનો જે પારંપરિક પરંપરાગત જે પહેરવા છે એને જાળવી રાખવાથી અમે એક દિવસ એવી રીતે બધું પારંપરિક ટોટલી બધા જેટલા રહેતા હોય એ બધા પહેરી અને આ ગરબાનું આયોજન કરે છે કે આ બધી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે અને આગળ જતાં બધું ભલે એ લોકો બધા અલગ અલગ દિવસે બધું પહેરતા હોય, પણ એક દિવસ તો અમે આ પહેરવાશ રાખીએ જ છીએ. નહીં, સ્વચ્છતા બાબતે પબ્લિક પણ અહીંયા અમને આટલો સાથ સહકાર આપે છે. અમે એક બાજુ બધી વ્યવસ્થા કરી રાખી છે કે ભાઈ અહીંયા જ રાખવાનું, એટલે પબ્લિક પણ સાથ સહકાર આપે છે અને અમે પણ અહીંયા અમારા જે સ્વયંસેવકો છે એ બધું આ જાળવી જ રાખે છે.